તો આજ તો તમારે સામે આવી રીતના આમ તૈયાર થઈને આવી ગયા આમ એક્શન મારવા ડાયરેક્ટ જ તે. તો પછી કાંઈ એક્શન કાંઈ સારી લાગી નહીં એટલે એક્શન બંધ કરી દીધી અને ડાયરેક્ટ એવી કીધું એક્શન નથી કરવાની, ધીમા ધીમા જેમ વિડીયો બને એમ બનાવવાનો છે. આજ કેમ કે થોડોક લેટ થઈ ગયો વિડીયો બનાવવાના, પૂતા નકરા આજ આખું દી બીજું કાંઈ કર્યું નહીં, આખું આંખો દુખતી હતી નકરી. બીજા દિવસે પેપર હતું એ દઈને આવ્યા નકરા પૂતા હતા, આંખ્યું ને એવું બહુ બધું દુખતું હતું. પછી એમ થયું કે લાઈને ફળિયામાં કાંટો મારવી, તો પછી ફળિયામાં જવાનો આવો આંટો મારતા હતા, તો પાછા ઉપર આવ્યા, ફળિયામાં આંટો જ ન માર્યો, કેમ કે હું વિડીયો ઉતારતો હતો ને બધા ઘરમાંથી બધા જોતા હતા. પછી કાંઈ મજા આવે ને આપણને થોડીક શરમ લાગી જાય, એટલે આ બાજુ ખૂણા બાજુ વીએ, કોઈ જોવે નહીં ને એમ ન્યા વીએ, ન્યા આપણે આપણો વિડીયોનો ને આપણો ટોંગ દેતી ચાલુ કરી દીધા. ખબર નહીં કેમ પણ હું વિડીયો બનાવું એટલે મને સીધી ભૂખ લાગે, એટલે આપણે સીધા કબાટમાંથી લઈ આવ્યા 50 રૂપિયાની નોટ ને હવે ભાગ લેવા જવું છે. હું આ વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું એટલે ભૂખ લાગે જ તે, ખબર નહીં કે એવું કેમ છે પણ લાગ્યા રાખે. તો ઘરે કહેતા હતા કઈ બાજુ જાસ વિડીયો ઉતારતો ઉતારતો. તો જો આવી દુકાન આટલે જ છે, બહુ આગી છે એની બાજુમાં જ દુકાન છે. તો દુકાનેથી ચાલો હવે ભાગ લઈ આવી થોડોક આપણે. તો દુકાનેથી ભાગ લઈ આવ્યા અને ઘરમાં ડેલી વાંચી દેવી, કોઈ ભાળી ન જાય કાંઈ અંદર વ્યા જાય, જો તોય ભાળી ગયા, ખબર જ હતી. તો કાંઈ વાંધો નહીં, ભલે ભાળી ગયા આપણે. જો આવો ચટાકા પટાકાને કુંજ્યો આપણો એવો ભાગ છે. હવે બેઠા બેઠા શેંટિયા ખાઈશું. આ જો આપણે શેંટિયા વીઆયા અને ખાવાનું ચાલુ કરી દીધું. શેક ચટાકો ખાધો, હવે હમણાં બીજો ખાઈશું. તમે જોવો ખાલી આમ જોજો, એ આ બીજો ખાઈ ગયો, વાહ ભાઈ વાહ. હવે ત્રીજાની વારી આવે છે, એ ત્રીજાની વારી આવી ગઈ, આવી ગઈ, હાલો આવી ગઈ, ત્રીજાની વારી આવી ગઈ. હમણાં કોઈક ભાળી ન જાય થારું. ઓલી બાજુથી પાછા ઘરમાં અવર જવર ચાલુ જ હોય. આ 3-4 ચટાકા ખાઓ કે વિડીયો ઘડીક ઉતારો, આવી જ જાય કોક તો આવી જ જાય. તમને એમ લાગતું છે કે આ ખોટું બોલસ, પણ તમે હમણાં જોજો, જો કોક આવી ગયો, ખબર જ હતી. જો જોઈ લો ને તમે. તો કેમ પણ હું બાકી સાચું કહેતો હતો ને, તો આપણું જીવન કંઈક આવું છે, હવે બનાવ્યા રાખ્યું. પછી નાના બે ભાઈ રમતિયા સડી ગયા હતા કે મસ્તી કરવી છે, હાલો કીધું મસ્તી કરી લેવી થોડી ઘણી. એવા ટીપા એવા ટીપા ને ધબા ધબી ધબા ધબી બોલાવી દીધી ઘડીક તો.
આય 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 ખબર પડી.
તો મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો. મળવી નેક્સ્ટ વ્લોગમાં.